જિંદગીમાં કોઈ રસ નથી રહ્યો, થાકી ગયો છું, શું કરું? તમને કેટલા થયા?
તોતેરમાં હાલે.
તોતેરમું.
મારી જેટલી તકલીફ ભોગવી હોય તો મરી જાવ ને.
શું તકલીફ છે?
મેં આખી જિંદગી તકલીફ ભોગવી તો હું મારે મરી જાઉં?
કેવી? તમારી વાત નથી કરતો.
તો જિંદગીનો રસ નથી એમ તમે કહો. જિંદગીને રસમય બનાવતા શીખો.
કેવી રીતે બનાવું?
એવા ઘણા ક્ષેત્ર છે. પ્રભુમય રહ્યો એટલે ઓટોમેટિક બધું થવા માંડશે.
કોઈ વસ્તુમાં રસ જ નથી.
એ હારી જવાય નહીં ને ભાઈ.
સવારે ઉઠવું કેમ ને એ સવાલ થઈ જાય છે. ઉઠીને કરવાનું શું?
કેમ કરવાનું શું એટલે
કરવા માટે કોઈ પ્રવૃત્તિ નથી.
નોકરી
નોકરી નથી થતી, કરી એકવાર, સાહેબ બોલે છે એટલે કાઢી મૂકે છે.
તમારામાં ચેન્જ કરી નાખો એટલે તકલીફ મટી જાય.
શું ચેન્જ કરું?
તમારા સ્વભાવને બધાની હારે મળીને જીવતા શીખો એટલે ઓટોમેટિક રસમય બની જાય.
બધાને મળું છું ત્યારે જ તો આ વસ્તુ થાય છે. મળું ત્યારે તો નોકરી થાય ને.
તમારું બોલવાનું બીજાને નહીં ગમતું હોય,
નોકરીમાં પેલો આપે છે ત્રીસ હજાર રૂપિયા,
તમારા સ્વભાવથી તમે હારી જાઓ તો શું કામનું ભાઈ?
ત્રીસ હજાર રૂપિયાની નોકરી થોડી કરાય.
તો આજે ત્રીસ છે તો કાલે સાઠ થાય ને. તમે મૂકી મૂકી દો તો શું થાય?
એ તો પાંચ વર્ષે થાય. પાંચ વર્ષે થોડા ત્રીસના સાહીઠ કરાય.
પણ બીજી કંપનીમાં મળે ને જોબ, આ તમે સ્વીકારેલી હોય તો. તમે તો આને છોડી દો, જે છે એ નહીં છોડી દો તો પછી બીજે ક્યાં શું લે મળવાનું?
હમ
મેં એમ હારી ગયો હોત તો આજ મારા છોકરા એન્જિનિયર ન હોત. મેં મજૂરી કરી છે, કાંઈ નહોતું, સો રૂપિયામાંથી જ ધંધો ચાલુ કર્યો મેં. એ બાપાની નાના મેં ઉપાડી હતી સો રૂપિયામાં. તમે એવી તકલીફ ભોગવો તો સમજો યાર. આવા જુવાન માણસ આવા વિચાર લઈને બેઠા છે. જિંદગીને જીવતા શીખી લ્યો. હું જો જીવવું હોય
કેટલા થયા તમને?
તોતેરમાં હાલે
તોતેર.
તો તમે અત્યારથી જ હારી ગયા. હજી લગ્ન નથી થયા, નોકરી નથી, ભણેલા ગણેલા હોશિયાર છે, તમારો સ્વભાવ નથી આ સુધારવો તો ક્યાંથી મળે બાપુ? તમારો સ્વભાવ તમને હેરાન કરે.
શેર બજારમાં પૈસા લગાવું?
તો નાવાનું ગોળ ને પાણી,
નાવાનું ગોળના પાણી.
હા બયા જાય બધા.
જુગારની અંદર બેહો તો શું થાય?
એ ટ્રાય કરવું છે.
હારી જાઓ. નહીં બી હજાર એક સારું
ક્રિકેટના સટ્ટા એવું બધામાં પૈસા મળી જાય બેઠા બેઠા, એવું કહે છે બધા. આ હમણાં અત્યારે પેલું બધું ક્રિકેટનું ચાલે છે, એમાં બેસી જવું એકવાર, ચેન્નાઈ પર લગાવું ને એના પર નહીં.
છે એ વહી જાય.
આ ધોનીને બધા કરે જ છે ને બધું.
એ ભલે કરતા એને કરવા દો નહીં, તમારો શું વાંધો? એ લોકો કરે છે ને, તમારે કરવાની કઈ જરૂર? તમે સાચો માર્ગ પકડો ને કે જિંદગીમાં પછી પાછા જ ન પડો. તમે એવો માર્ગ પકડો કે પછી પાછા પડવા પણ ન રહે. મેં એવો માર્ગ પકડ્યો ત્યારે જ આ થયું.
શું કરતા હતા એવું તો?
નીતિથી ધર્મ જીવી લીધું, નીતિ ધંધો કર્યો તો મને બે છોકરા એન્જિનિયર થયા. નીતિને પકડી રાખો ને સ્વભાવને સુધારો, સહન કરતા શીખો.
એટલે કોઈ છોકરી છે નીતિ કોઈ?
તમને ન બોલવું ફાવે તો ઓટોમેટિક સારું થાય, બોલશો તો તકલીફ થાય. આ બોલે છે ને એ જ ખરાબ છે. મૂંગ હોય ને તો એને બધું થાય. જોવું હોય તો જોજો. આપણે બચપનમાં નાના હોય તો હું દૂધ પીવાની માં કહેવું પડે છે? નથી બોલતા ને આપણે, તો એ માં ધર દે ને દૂધનો, હે નવરાવી દે, ધોવરાવી દે, કપડાં બદલાવી દે.
આ નીતિની તમે વાત કરો, નીતિ એટલે કોણ? છોકરી છે કોઈ નીતિ?
હે ધંધામાં નીતિથી હાલો, અનીતિથી ધંધો નહીં કરવાનો.
અચ્છા અચ્છા,
એક નીતિ રખો, ઓટોમેટિક સબ સુખ હો જાયગા.
ક્યાં બાત હે. કઈ નહીં, હું નીતિથી હવે શેર બજારમાં કરું.
નોકરી ચાલુ કરી દો અને મોન દો.
નોકરીમાં તો પેલો ત્રીસ દિવસે સાહેબ મને ત્રીસ હજાર રૂપિયા આપે,
પણ બીજે કંપનીમાં જોઈન્ટ પછી થવાય ને, પણ પહેલાં તમે કાંઈ અનુભવ જ નથી લેવો તો શું થાય?
ત્રીસ હજારમાં રવિવારની એક રજા આપે ખાલી, શનિવારે આવવાનું.
પણ મેં તો જિંદગી આખી રજા નહોતી ભેગવી, આખી જિંદગી મેં રજા નથી ભોગવી. મેં એવો ધંધો કર્યો. રવિવારે હું સવારે દુકાને નાહીને આવ્યો હોય તો સાંજે નાહીને ઘરે ઘરે જઈને નાતો હું, પોર જ નથી ખાધો મેં. તમારે જવાબદારી તો તમારા પૂરતી છે ને. મારે આઠ જણની જવાબદારી મારી માથે આવી પડતી પંદર વર્ષની ઉંમરે.
શું આઠ જણની એટલે કોણ?
હે હા, બાપા ગુજરી ગયા તો શું કરું?
આઠ જણા?
મારાથી બધા નાના, મારી માથે જવાબદારી શું કરવી, કેવી રીતે કરવી? જિંદગી જીવતા શીખો યાર. આવી રીતે વિચારોમાં ખરાબ. કેવું હાઈ ક્લાસ દીધું ભગવાને. આ જિંદગી જીવવા માટે આપી છે, નીરસ બનાવવામાં એને.
શું હાઈ ક્લાસ આપ્યું છે મને કહો? હાઈ ક્લાસ શું છે?
આ જિંદગી, આ શરીર ચોર્યાસી લાખ યોની ફરીએ ને ત્યારે મનુષ્ય દેહ મળે, પછી નથી મળતો. અત્યારે તમે ચેતી નહીં જાઓ તો પાછળથી બહુ પસ્તાવો.
આ મારા શબ્દો છે ને એ જીવનમાં ઉતારી દો, જો મજા એની. પછી તમારી મરજી ભાઈ.
ના ના, આટલું તમે કીધું એમાં પછી મારી મરજી તો શું રહી?
હા, પેલી તમારી મરજી આવે, કોઈના કીધે નથી હરખું હાલતું.
હમ હમ આમ ઊભા રે ભાઈ, કોણ ઊભા છે? હું તમને શું કહું છું, મારે કરવું હોય તો શું કરવાનું? નોકરી કરાય કે ના કરાય?
હું કામ ન કરાય. કોઈ
નોકરી તો નોકર લોકો ના કરે.
નોકરી કરો, ધંધો કરો, એમાં કોઈ પાપ છે જ નહીં.
ધંધામાં શું કરવાનું?
ધંધામાં તમને જે ગમતો એ ધંધો માંડો. બાકી તમે આડાઅવળા રસ્તો પકડી જાઓ તો પસ્તાવાનો પાર જ નહીં રહે અને જિંદગી નીરસ જ થઈ જાય, જિંદગી નીરસ થઈ જાય. એમાંથી હું પાછો આવ્યો છું, હું પાછો લાઈને ચડી ગયો.
તમે કયા ખોટા માર્ગે ચડેલા?
આ સાચા માર્ગમાં તે ધક્કા લાગે, ખોટા માર્ગની ક્યાં કરવાની વાત હોય?
લોકો એવું કહે છે કે ક્રિકેટના સટ્ટામાં છે ને ત્રીસ હજાર રૂપિયા લગાવીએ ને તો ત્રણ લાખ રૂપિયા આવે. હવે ત્રણ લાખ આવી ગયા તો મારે આખા વર્ષનું કમાવાનું બંધ ને. ત્રણ લાખ એક દિવસમાં આવી જાય,
એ કાંઈ એના ખિસ્સામાં નથી પડ્યા તમને દઈ દે. તમે હારી જાઓ તો તમારા જ આવે ને.
ત્રીસ હજાર જાય પણ ત્રણ લાખ આવે.
એ ત્રીસ હજાર કમાવા માટે મહેનત કેટલી કરવી પડે?
હમ
એ ત્રણ લાખ નહીં આવે, ત્રીસ વયા જાય.
તમે કોઈ motivation seminar કે એવું કંઈ કરો છો?
મારો તો ધંધો હતો ભાઈ, કોળિયા ખાટલાનો, લાકડાનો, એ બનાવનો, કાપવાના, ગળવાના, ફાડવાના, ચીરવાના, અંગારે ઉતારવાના, રંગવાના, અને એ પછી ગ્રાહકના પસંદ પડે એ લે.
સારું. મારું મારું નામ છે RJ mit.
એવું તમે તો નથી કરવાનું.
હું મારું નામ છે RJ mit, મિત નામ છે મારું. હું રેડિયો મિર્ચીમાંથી આવું છું.
હે
radio મિર્ચીમાંથી આવું છું.
હા,
પેલું રેડિયો આવતું હોય ને રેડિયો, એમાંથી આવું છું. અને હું એમ જ તમારી સાથે સવાલો પૂછવા આવ્યો હતો. હું કામ કરું છું અને એ કેમેરા ચાલુ છે, આપણી વાત રેકોર્ડ થાય છે. તમે જે જે સલાહો આપી એ બધા યુવાનો જોઈ જોઈ રહ્યા છે. અને હું તો બધું કામ કરું છું, પણ જે જે યુવાનો આ વસ્તુ જોશે એ લોકો તમારી વાત જોઈને બહુ જ આગળ વધશે. એ બધા લોકો આખા ગુજરાતના બધા લોકો જોઈ રહ્યા છે, એમને ખાલી હાય કહી દો. ગુજરાતના બધા લોકોને motivation તમે જે રીતે પૂરું પાડ્યું છે, આ કાકા માટે થઈને એક નાનકડી લાઈક કરી દો આ વિડીયો જો જોયો હોય તો. Thank you.
આ ચાલુ રાખો.
બરાબર છે ને? <laughs> ચાલો.